જય વેલનાથ, જય માતાજી. હું આપનો મિત્ર સાગર કલાણિયા. મિત્રો, જ્યારે વિશ્વ લેવલે જ્યારે હિન્દુ એક કરવાનું નેમ સાથે યુવાનો જાગૃતતા આવીને બહાર આવી રહ્યા હોય ત્યારે બાપુ કહેતા તો મને શરમ આવશે. રાજુગીરી નામના વ્યક્તિએ એક વ્યાસ ગાદી ઉપરથી એક કથાકાર તે સ્થાન ઉપરથી જેને આ ગુજરાતની અસ્મિતા, આ ગુજરાતની શાંતિ ડોળવાનો પ્રયત્ન કર્યો છે અને ખાસ કરીને એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરીને, કોળી ઠાકોર સમાજને ટાર્ગેટ કરીને, કોળી ઠાકોર સમાજની અસ્મિતાને ટાર્ગેટ કરીને એ અસ્મિતાને ઠેચ પહોંચાડવાને ઈરાદાપૂર્વક સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જે બાપુએ ટાર્ગેટ કરીને, રાજુગીરીએ ટાર્ગેટ કરીને જે વાત કરી છે, આ વિડીયોમાં બાપુ બોલાઈ જાય છે એનું કારણ છે લોહીના સંસ્કાર છે રાજુગીરી અમારામાં. બાકી તમે એવું નહીં માનતા, તમે જે જગ્યા ઉપરથી છો ત્યાંથી ધોતિયા ઢીલા થઈ જાય. એવું નહીં માનવું કે આ સમાજ અલગ અલગ દિશામાં છે. આ સમાજને 24 કલાક નહીં થાય એક બેનર નીચે આવતા, જો અસ્મિતા ઉપર સવાલ હોય તો. પણ ઘણા બધા મિત્રોનો એવો ફોન આવે છે કે રાજુગીરીને હવે માફી આપી દેવી જોઈએ. ઘણા બધા સાધુ સંતો મિત્રોનો પણ એવો, સાધુ સંતો મહંતોનો પણ મારામાં એક બે સાધુ સંતો મહંતોનો ફોન આવ્યો કે ભાઈ હવે આને માફી આપી દેવી જોઈએ. માફી વાતમાં હું ચોક્કસ માનું છું, માણસ માત્ર ભૂલને પાત્ર હોય એવું માનું છું. કદાચ સમાજનો નિર્ણય માફીને અડીને પણ હશે, કદાચ માફી પણ આપી શકે સમાજ, આપી પણ દેશે, પણ એ વસ્તુ તો ક્યારેય આ સમાજના યુવાનો સ્વીકારશે નહીં કે આ રાજુગીરી ફરી વખત કોઈ જાહેર મંચ ઉપર કથાકાર તરીકે પાછા માર્કેટમાં આવે. અમે માફી ત્યારે જ આપશું કે ઓલ ગુજરાત તો નહીં, પૂરા હિન્દુસ્તાનમાં કોઈ પણ જગ્યા ઉપર હવે એમને કથા કરવી એને ભૂલી જવું પડશે.
અને સાથે સાથે એક સાધુના દીકરા છે ને, અને રડીને માફી માંગે છે ને, એ માટે અમને એમ થાય છે કે માફી આપી દઈએ. કદાચ સમાજના આગેવાનો, હું એવું નથી કહેતો કે સમાજના આગેવાનો પણ સાથે મળીને કદાચ માફી આપી શકે, અમે પણ આપી શકીએ. પણ એક બાજુ સવાલ સમાજની અસ્મિતાનો છે, સાથે સાથે ઘણા પણ મિત્રો એમ કહે છે કે ભાઈ, રાજુગીરી આવું બોલ્યા તો તમે ગુજરાતને હોટ ટોપિક મુદ્દો બનાવી દીધો, ગુજરાતમાં ન્યૂઝમાં બધે. કનુ દેસાઈ વખતે કેમ કાંઈ કોઈ કરી ન હોય ક્યાં, પણ એ વાત પણ સાંભળી લે આ વિડીયોના માધ્યમથી. કનુભાઈ દેસાઈને કદાચ મનની મનમાં ન રહે કે આ સમાજ સાથે મારે સમાધાન થઈ ચૂક્યું છે. કનુભાઈ દેસાઈમાં તાકાત હોય, કનુભાઈ દેસાઈમાં તાકાત હોય તો ભાવનગર જિલ્લામાં આવીને એક કાર્યક્રમ કરીને બતાવે. જ્યાં સુધી આ સાગર કલાણિયા જેવા યુવાનો બહાર છે ત્યાં સુધી જો કદાચ ઓલરેડી અમારી ધરપકડ કરી દે તો તો કોઈ પ્રશ્ન જ નથી, તો તો એ બધું કરી શકશે. એમની પાસે બધું છે, તાકાત છે, મસલ પાવર છે, બધું છે. પણ સ્વેચ્છાએ કોઈ પ્રોગ્રામ કરી બતાવે તાકાત હોય તો, એટલે મનની મનમાં નો રહે નહીં. તે માફી આપી દઈએ એક સાઈડનો મુદ્દો છે, પણ અમે એવું નથી સ્વીકારતા કે હવે તમે જાહેર મંચ ઉપરથી સમાજને, અન્ય સમાજને કે કોઈ પણને ગાઈડ કરી શકો. તમે આવું બોલી જાઓ છો, તમારી આગળથી અપેક્ષા શું રાખવાની અમારે? તમે જાહેરમાં આવું બોલી શકો તો તમે બંધ બાવણે હું આગળથી અપેક્ષા શું રાખવાની અમારે? તમે જાહેરમાં આવું બોલી શકો તો તમે બંધ બાવણે શું વિચારતા હશો અમારા પ્રત્યે? તમે જાહેરમાં અમારા સમાજના આવા શબ્દ કહી શકો તો અમારે શું અપેક્ષા તમારી આગળથી રાખવાની? એટલે અમે એવું ક્યારેય વિચારતા નથી કે હવે આવનારા સમયમાં કે આ લોકોને અમે સ્વીકારવા રાજી જ નથી. અને સાથે સાથે એ પણ કહીએ છીએ, કદાચ રાજુગીરી એક કથાકાર છે, એક સાધુ સંતના દીકરા છે, એટલે સમાજનો જે પણ નિર્ણય હશે અમને તમામને યુવાનને શિરોમાન્ય હશે. પણ અમે યુવાનો એવું તો નથી વિચારતા હવે કે રાજુગીરી રેખા ઢોંગી અને પાખંડી લોકો જે પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરીને, પોતાના સ્વાર્થ માટે ટાર્ગેટ કરીને, આવા પ્રકારનું ષડયંત્ર કરીને પોતાની પબ્લિસિટી મેળવવા માટે રાજુગીરીને ઓલ ગુજરાતમાં પહેલા ઓળખતું કોણ? તમે જુઓ, સમાજને વિવાદમાં આવ્યા એટલે લગભગ કોઈ ગુજરાતનો શેડો કે હિન્દુસ્તાનનો કોઈ ચુવાળિયા કોળી ઠાકોર સમાજ હોય, તળપદા કોળી ઠાકોર સમાજ હોય કે ઠાકોર સમાજ હોય, સમસ્ત કોળીમાં આવતી 18 આલમના લોકો હોય, હિન્દુસ્તાનમાં આવતા તમામ લોકો અત્યારે રાજુગીરીને ઓળખતા થઈ ગયા છે. ક્યારે? કે એને સમાજને ટાર્ગેટ કરીને સસ્તી પ્રસિદ્ધિ મેળવી છે. પણ એ કાન ખોલીને સાંભળી લે, હવે અમે એ ઈચ્છતા નથી કે તમે જાહેર જીવનમાં આવીને પાસા કથાકાર વ્યાસ ગાદી ઉપર બેસીને તમે કથા વાંચન કરો, કેમ કે તમારી આગળ હું હવે અપેક્ષા રાખવાની હોય? સમસ્ત હિન્દુ સમાજને એક કરવા અમે નીકળીએ, તમામ યુવાનોમાં જ એક જુનૂન પેદા થાય અને તમે સમાજના ભાગલા કરવા નીકળો. એટલે તમારે ખાસ કરીને સમાજ માફ કરે તો પણ, સમાજ માફ કરે તો પણ તમારે ક્યારેય જાહેર જીવનમાં હવે ક્યારેય કથા વાંચન કરવું જોઈએ નહીં. બસ તમારો પોતપોતાનો ધંધો કરી ખાઓ બાપુ, એનથી અમે રાજી છીએ. હવે કદાચ સમાજના આગેવાનો માફી આપે ત્યારે હો, હું એવું નથી કહેતો કે અમે માફ કરી દીધા, પણ આવનારા સમયમાં સમાજની અસ્મિતા માટે સવાલ આ ઊભો થયો છે ત્યારે કાન ખોલીને તમામ અસામાજિક તત્વો પણ સાંભળી લે કે જ્યારે જ્યારે સમાજની અસ્મિતા ઉપર સવાલ આવશે, આ તો એક સાધુ સંતના દીકરા હતા એ માટે કાકરી ચાળો નથી થયો. સમજજો, આ એક સાધુ સંતના દીકરા હતા એ માટે કાકરી ચાળો નથી થયો. બાકી બધી ભાષામાં જવાબ દેતા અમને આ સમાજને આવડે છે. એટલે કાન ખોલીને સાંભળી લે. વધારે મારે વિશેષ કાંઈ નથી કહેવું. ઘણું બધું આગેવાનો અને ઘણા બધા યુવાનો કહે છે, પણ આ બાપુ કહેવાય જાય ને, આ લોહીના ગુણ છે. તમે જે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જે તે બોલી ગયા એ તમારા લોહીના ગુણ હશે. જે કાંઈ હું નથી માનતો કે જે કાંઈ હોય, પણ અમે જે અમારી જીભ વળી જાય છે ને એ અમારા લોહીના ગુણ છે. એટલે આવનારા સમયમાં કોઈ પણ અસામાજિક તત્વ આ 100 વાર વિચારે કે સાધુ સંતના દીકરા હતા એ માટે એને કાકરી ચાળો નથી કરવામાં આવ્યો.